surat મહાનગરપાલિકા દ્વારા ટોરેન્ટ પાસેથી વેરો વસૂલવામાં કડકાઈ ન કરાતી હોય, જેને લઈને ધારાસભ્ય અરવિંદ રાણાએ ટોરેન્ટ પાવરના કરોડો રૂપિયાના બાકી વેરાની વસૂલાતને લઈ કમિશનરને આવેદન આપી ટોરેન્ટ સામે કડક પગલાંની માંગ કરી છે. ટોરેન્ટ પાવરના વીજ સબસ્ટેશન અને ટ્રાન્સફોર્મર કેબિનના મિલકત વેરા પેટે પાલિકામાં વર્ષોથી કરોડોની બાકી બોલે છે. એક તરફ કંપની વીજ સબસ્ટેશનવાળી મિલકતની માલિકી જે તે સોસાયટીની હોવાનું કહે છે, જ્યારે સોસાયટીઓ સબસ્ટેશન કંપનીના હોવાનું રટણ ચલાવે છે, જેમાં વેરા વસૂલાત ગોંચમાં પડી છે. જોકે પાલિકાએ નવા કનેક્શન પૂર્વે રોડ ખોદાણની પરવાનગી આપવાનું બંધ કરી દીધું છે. જાન્યુઆરી મહિનાથી નવા વીજ જોડાણની મંજૂરી બંધ થતાં હજારો અરજી પેન્ડિંગ છે અને લોકો ગરમીમાં હેરાન થઈ રહ્યા છે. આ સ્થિતિમાં ધારાસભ્ય અરવિંદ રાણાએ ટોરેન્ટના વહીવટી ભવનને સીલ કરવા પાલિકા કમિશનરને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે ટોરેન્ટના વેરા બિલો બાકી હોવાથી નવા જોડાણ પૂર્વે રસ્તા ખોદકામની પરવાનગી ન અપાતા લોકો સમસ્યા બમણી થઈ ગઈ છે. સોસાયટીઓએ એવી રજૂઆત કરી હતી કે ટોરેન્ટે અમારી પાસે સબસ્ટેશન માટે જગ્યા માંગી હતી, જો કરાર પર સહી ન કરાય તો પાવર આપવાનો ઇનકાર કરાતો હતો. તેથી રાણાએ આક્ષેપ કર્યો છે કે ટોરેન્ટ કંપની મજબૂરીનો ગેરલાભ ઉઠાવી એકતરફી લખાણ કરાવી પાલિકાને સોસાયટી સાથે વિવાદ ઊભો કર્યો છે. આવું ગુનાહિત કૃત્ય કરીને પાલિકાના કરોડો ચૂકવવામાં આનાકાની કરે છે.
પ્રશ્ન એવો છે કે surat શહેરના લોકોને પાવર ઇલેક્ટ્રિક સપ્લાય મેળવવા માટે, નવો પાવર લેવા માટે કંઈ ફોલ્ટ થયો હોય તો તેના માટે ટોરેન્ટ કંપની પાસે રસ્તા ખોદાણની પરમિશન અંગે surat મહાનગરપાલિકા પાસે માંગણી કરવામાં આવે છે. તો surat મહાનગરપાલિકાએ છેલ્લા એક મહિનાથી આ તમામ જે કંઈક સેવાઓ છે એ સેવાઓ અટકાવી દીધી છે અને તપાસ કરી ત્યારે ખબર પડી કે surat મહાનગરપાલિકાએ ટોરેન્ટ કંપની પાસે 7 કરોડ રૂપિયાનો ટેક્સ વેરો બાકી છે. જ્યાં સુધી આ વેરો નહીં ભરે ત્યાં સુધી surat મહાનગરપાલિકા એ ટોરેન્ટ કંપનીને કોઈ પણ સેવા આપવા માંગતી નથી, એવું મ્યુનિસિપલ કમિશનર શ્રી શાલિની અગ્રવાલ જે છે એમને ફરમાન કર્યું છે. હવે પરિસ્થિતિ એવી છે કે અત્યારે જો રસ્તા ખોદાણની પરમિશન નહીં આપવામાં આવે તો ટૂંક સમયની અંદર વરસાદ આવવાનો છે અને આમે વરસાદમાં રસ્તા ખોદાણની પરમિશન બંધ થતી હોય છે, તો જે લોકો પરેશાન થાય છે, લોકો હેરાન થાય છે, લોકોના ધંધા રોજગારને તકલીફ થાય છે. તો આ સંજોગોની અંદર એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એક મધ્યસ્થી કરવા માટે મેં આની તપાસ કરી તો ટોરેન્ટ કંપનીના જે સત્તાધીશો છે એ સત્તાધીશોના જનરલ મેનેજર, એમના વાઇસ પ્રેસિડેન્ટની સાથે વાત કરી તો એમનું કહેવું એવું છે કે આ જે કંઈ પૈસા બાકી છે એ અલગ અલગ જે સોસાયટીઓ છે એ સોસાયટીઓમાં ટોરેન્ટ કંપનીએ જે સબસ્ટેશનો બનાવેલા છે એ સબસ્ટેશન માટેની જગ્યા જે તે સોસાયટીએ આપી છે અને એના બદલામાં જે કરાર થયો છે એ કરાર પ્રમાણે મ્યુનિસિપલ ટેક્સ એ સોસાયટીએ ભરવાનો છે. આ અંગે સોસાયટીના લોકોની પાસે જ્યારે માહિતી મળી તો એમનું કહેવું એવું છે કે અમારા જે તે વખતના હોદ્દેદારો છે, હોદ્દેદારોએ જે તે વખતે પાવર મેળવવાનો હતો અને પાવર ત્યારે જ મળે કે જે અમારી જગ્યામાં સબસ્ટેશન બનાવીને આપીએ, અમારી જગ્યામાં એ લોકો સબસ્ટેશન બનાવે તો જ આપણે પાવર અમને મળી શકે એવો હતો અને એ સંજોગોની અંદર જે કંઈ કરાર કરાવ્યો છે એ કરારમાં મ્યુનિસિપલ ટેક્સ ભરવાની જવાબદારી અમારે લેવાની છે એવી અમને જે તે વખતે માહિતી નહીં હતી. અત્યારે પણ જે નવા હોદ્દેદારો છે એને પણ આની માહિતી નથી. અને આ સંજોગોની અંદર જ્યારે અમારા વિસ્તારની અંદર અમારી જ મિલકતની અંદર જે સબસ્ટેશન બનાવેલું છે એ સબસ્ટેશનની અંદરથી જે પાવર સપ્લાય થાય છે એમાં 70-80% પાવર તો અન્ય વિસ્તારમાં ટોરેન્ટ કંપની આપે છે. તો આ સંજોગોની અંદર આ જે ભરવાની જવાબદારી છે એ ટોરેન્ટ કંપનીની છે. પ્રશ્ન એ છે કે surat મહાનગરપાલિકાના ટેક્સના પૈસા નથી સોસાયટીવાળા ચૂકવતા, નથી જે જગ્યા પર આ સબસ્ટેશન બનાવેલું છે એ જગ્યાના માલિકો ચૂકવતા કે નથી ટોરેન્ટ કંપની ચૂકવતી. તો આ સંજોગોની અંદર એ જે જગ્યા છે એ જગ્યાની ઉપર જે ટોરેન્ટ કંપનીએ સબસ્ટેશન બનાવેલું છે તો એ સબસ્ટેશન બનાવેલું છે એના કબજેદાર એ ટોરેન્ટ કંપની છે. તો અન્ય વિસ્તારની અંદર અન્ય લોકોમાં જે કંઈ કાયદાકીય પગલાં લે છે કે કોઈ ટેક્સના પૈસા નહીં ભરતા હોય તો એનું ડ્રેનેજનું કનેક્શન કટ કરીએ છીએ, પાણીનું કનેક્શન કટ કરીએ છીએ, એની મિલકતને સીલ મારીએ છીએ. તો આવી કાર્યવાહી પણ આ જે કંઈક સબસ્ટેશનો છે એ સબસ્ટેશનો પર કરવી જોઈએ અને જેટલા પણ સબસ્ટેશનો પૈસા નથી ભરતા તો તેની ઉપર આપણે સીલ મારવા જોઈએ. જો આમ સીલ માર્યા પછી પણ જો પૈસા નહીં ભરે તો એ જવાબદારી ટોરેન્ટ કંપનીની છે. તો ટોરેન્ટ કંપનીનું જે વહીવટી ભવન છે એ વહીવટી ભવનની ઉપર પણ સીલ મારવું જોઈએ અને આ પ્રશ્નનો હલ લાવવો જોઈએ અને એમ કરીને જે સામાન્ય લોકો છે એ સામાન્ય લોકોને જે પરેશાની થાય છે એ દૂર થાય એવી મેં રજૂઆત surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને કરી છે.
તો આ અંગે surat મહાનગરપાલિકાના એડિશનલ સિટી ઇજનેર જતીન દેસાઈએ કહ્યું હતું કે શહેરીજનોની સુખાકારી માટે અને આવશ્યક સેવાને ધ્યાનમાં રાખી પાલિકાએ પણ ટોરેન્ટ પાવર કંપનીને જમીનો આપી મદદના હાથ લંબાવ્યા હતા, જેથી પાલિકાને ટેક્સના રૂપિયા ચૂકવવાના આનાકાની કરવાને બદલે બાકી રકમ અંગે ઝડપથી સુખદ નિર્ણય લેવો જોઈએ. ટોરન્ટ સાથે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે જે વેરો બાકી છે તે સોસાયટીઓનો છે. સોસાયટીમાં સબસ્ટેશન બનાવવા આપેલી મિલકત પૂર્વે જે કરાર થાય છે તે મુજબ વેરા જે તે સોસાયટીમાં ભરવાના હોય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.